જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય, ગુસાઈજી પરમ દયાલ કી જય. બસો બાવન વૈષ્ણવોની વાર્તા, નારાયણદાસ દિવાન કાયસ્થની વાર્તા છે વૈષ્ણવો, અને વાર્તા ઘટના છે આજે પાંચમી લઈએ છીએ. તો એક સમયે શ્રી સત્યાજી ગોપીનાથજીના બેટી શ્રી જગન્નાથરાયજીના દર્શને પધારે છે. માર્ગમાં નારણદાસનું ગામ આવે છે. નારાયણદાસને તેમના આગમનની જાણ થતાં જ માર્ગમાં રખેવાળ માટે તેઓ પોતાના માણસને મોકલે છે. તેમનું ઘર થોડું છેટે રહે છે, ત્યારે એ માણસ આવીને નારાયણદાસને બેટીજી અમુક સ્થળે પધાર્યા હોવાનું જણાવે છે. આથી નારાયણદાસ સામે જઈને શ્રી સત્યા બેટીજી પોતાના ઘરે પધરાવી લાવે છે અને તેમના ઘરથી થોડે દૂર બંદીખાનાનું જેલનું મકાન હતું. ત્યારે બધા બંદીજનો છે એ સાગમટે બૂમો પાડવા લાગે છે. સત્યા બેટી, આ કોલાહલ શાનો છે એમ વીરાને પૂછે છે, એટલે કે નારાયણદાસની પત્નીને. એ સત્યાજીને, મહારાજ, આ રાજ દરબારીના દરબારના કેદી છે, તે રાજાએ તેમને જેલમાં પૂર્યા છે અને તે બધા બૂમો પાડે છે એમ જણાવે છે. એ સૌનો એ સૌને એક જગ્યાએ કેમ પૂર્યા છે એવા તેમના પ્રશ્નોના ઉત્તર આપતા, આમાંના કોઈ તો રાજાનું કામ બગાડે, કોઈ ગામમાં તસ્કરી કરે, પછી રાજા તેમની પાસે દામ પૈસા દંડ માગે છે જે આપતા નથી, એથી તેઓને જેલમાં બંધ રાખ્યા માટે રાખવા માટે આ બનાવેલા એક મોટા મકાનમાં તેઓ છે એ પડી રહે છે એમાં વીરા છે એ તેમને જણાવે છે. શ્રી ગોપીનાથજીના બેટી શ્રી સત્યાજી શ્રી નારાયણદાસના ગામમાં થઈ અને શ્રી જગન્નાથરાયજીના દર્શને જતા હોય છે અને આની ખબર મળવાથી નારાયણદાસ છે એ પોતાના માણસને માર્ગમાં રખેવાળ માટે મોકલે છે અને સત્યા બેટીજી ગામને થોડેક દૂર પધારે છે ત્યારે નારાયણદાસ સામે ચાલી અને જઈ અને પોતાના ઘેરે છે પધરાવી લાવે છે. આમ અહીં સત્યાજી બેટીજીની સલામતી અંગેની તેમની ચિંતા અને આતિથ્ય ભાવના જણાઈ આવે છે. સત્યાજીએ કેદીઓ છે એ ખાતા શું હશે કે એવો પ્રશ્ન વીરાને કરે છે. આના જવાબમાં તેઓને રાજ દરબારમાંથી મળતા નવ ટાંક નવ ટાંક ચણા ખાઈને આ કેદીઓ એટલાથી જ પેટ ભરે છે એમાં વીરા તેમને કહે છે. આ સાંભળી સત્યાજી, અરે દૈયા, આ બિચારા ભૂખ્યા રહે છે એમ બોલી ઉઠે છે.
એ પછી થોડી વારે વીરા તેમને મહારાજ ઉઠો, સ્નાન કરીને રસોઈ કરો એમ જણાવે છે. સત્યાજી તેને એમ તો ગામની બહાર રસોઈ કે અમે તો ગામની બહાર રસોઈ કરીશું એમ કહે છે. આથી મહારાજ આ શું ઈ કે એમ પૂછે છે. સત્યાજી તેને કહે છે કે ગામમાં રોજ આટલા બધા માણસો છે એ ભૂખ્યા રહેતા હોય તો એ ગામમાં જળપાન પણ કઈ રીતે કરી શકાય? તેથી હું તો ગામની બહાર જઈને સ્નાન કરીને રસોઈ કરીશ. તેમના વચન સાંભળી વીરા એક માણસને નારાયણદાસ પાસે મોકલે છે અને તેણે એ માણસને સમજાવેલું કે ઘરે બહુ અગત્યનું કામ છે એમ કહી અને તેમને સાથે જ તેડી લાવશે. આથી તે જઈને વાત નારાયણદાસને કરે છે, જે સાંભળીને તેઓ તરત જ પોતાના ઘરે આવે છે. વીરા તેમને સત્યાબેટીજીની બધી વાત જણાવે છે. તો સત્યાબેટીજીને કેદીઓના આહારની ચિંતા સતાવે છે. અપૂરતા અન્ન ચણાથી તેઓની જઠરાગ્નિ છે એ તૃપ્ત થતો નથી. એક ટંક જ અને તે પણ અલ્પ માત્રામાં અપાતા ચણાથી તેઓનું પેટ ભરાતું નથી. આથી સત્યાજી બેટીજી દ્રવી ઉઠે છે અને જે ગામમાં આટલા બધા લોકો ભૂખમરો વેઠવો વેઠવો પડતો હોય જેને એ ગામમાં જળપણ એ કે જળપાન પણ કેમ કરાય એમ કહીને બહાર છે ગામની બહાર પોતે રસોઈ કરશે એમ વીરા કહે છે. તો આમ અહીં કેદીઓ પ્રત્યેનો સત્યાજી બેટીજીનો દયાભાવ અહીં દર્શાવાયો છે. એ જ ઘડીએ નારાયણદાસ ફરી પાસા પાસે જઈ અને તેમને કેદીઓને બંધનમાં રાખ્યાને ઘણા દિવસ થયા છે, આપ કહો તો જે કંઈ ઓછું વધતું દ્રવ્ય આપું તેનું લખાણ પત્ર કર્યા બાદ તેઓને કામની બહાલી સોંપીએ તો એ લોકો ફરી ઘણું દ્રવ્ય છે એ આપણા ઘરમાં આપશે. આથી આ વાત સારી છે એમ પાસા તેમને કહે છે. તો નારાયણદાસ કેદખાના પાસે આવે છે, જેમને જોઈ કેદીઓ ખૂબ જ શોરબકોર કરે છે. તેઓ દરવાજો ખોલીને બધાને બહાર કાઢાવે છે. એ બધા પોતાને ખલાસ કરી નાખવા તેમને કહે છે. તેમને દંડ કેમ ભરતા નથી એમ નારાયણદાસ તેઓને પૂછે છે. પોતે અહીં કેદખાનામાં હોય દંડ કોણ ભરે, અમે કેદીઓ એમ છે એ કેદીઓ જણાવે છે. પછી નારાયણદાસ નવસિંહ લહિયાને બોલાવે છે અને પ્રત્યેકના અંદો અંદરો અંદર જામીન લઈ અને દંડ છે એ ચૂકવી તેઓ બધા કેદીઓને છોડી દે છે. પછી એમના માથે જે દંડ કર્યો હતો એ ફરદ લખાણ પાસાને વાંચી સંભળાવી બધા સમાચાર તેમને કહે છે. આથી પાસા તેમના પર ખૂબ જ રાજી થાય છે. પછી તેઓ દરબારેથી સ્વગૃહે આવીને શ્રી સત્યાજીને દંડવત કરે છે કે મહારાજ, આપની કૃપાથી બધા કેદીઓ છે એ છોડાવ્યા છે, જે સૌ પોતપોતાને ઘરે ગયા છે અને સવિનય આ પ્રકારે જણાવે છે. આથી સત્યાજી તેમના પર ખૂબ જ રાજી થાય છે અને પછી સત્યાજી ઉઠી સ્નાન કરીને રસોઈ કરીને શ્રી ઠાકોરજીને ભોગ સમર્પે છે.
સમય થયે ભોગ સરાવી પોતે ભોજન કરી નારાયણદાસ અને વીરાને પણ પાતળ ધરે છે. તો નારાયણદાસ પ્રસાદ લઈને દરબારમાં જાય છે. ત્યાં કોઈ પાસાને હજરત નારાયણદાસના ગુરુની બેટી તેમના ઘરે ઉતરી છે અને તેના કંઈ કહેવાથી તેમણે આ બધા કેદીઓને મુક્ત કર્યા છે એવી ચુગલી કરે છે. તેથી નારાયણદાસ પાસાને હજરત રોજનો પચાસ રૂપિયાનો એમનો ખર્ચ દરબારને થાય છે અને આવક તો કંઈ છે જ નહીં, તેથી એમનો જામીન એકને કરીને તેને છોડાયા છે અને પોતાના ઘરે ઉતરેલા બેટીજીના બધા સમાચાર પણ તે તેમને કહે છે અને તેથી કેદીઓ એક સાથે છોડાવ્યાનું પણ જણાવે છે. તો સત્યાજીની વ્યથા જોઈ અને નારાયણદાસ તમામ કેદીઓને જામીન લઈ અને મુક્ત કરાવે છે અને સત્યાજીનું વેણ છે રાખે છે. અહીં વૈષ્ણવ પ્રત્યેનો તેમનો આદરભાવ અને પાસાને ખર્ચ અને આવક અંગે જણાવીને કેદીઓને મુક્ત કર્યાનું પાસાને તેઓ જણાવે છે અને તેમાં તેની કુનેહ છે એ જણાઈ આવે છે. નારાયણદાસની ગુરુભક્તિ જોઈને પાસા તેના પર ખૂબ જ રાજી થાય છે. પેલા કેદીઓ પાસેથી થોડું દ્રવ્ય આવવા લાગે છે ત્યારે નારાયણદાસ પાસાને પુનઃ અરજ કરે છે કે જુઓ હજરત, આ કેદીઓને હજુ કાલે તો મુક્ત કર્યા છે અને આજે જ તો આટલું દ્રવ્ય ધન આવ્યું છે. જો તેઓ બંધન અવસ્થામાં હોત તો આજે આ ધન ક્યાંથી આવત? વળી તેઓ ભાગી તો શક્યા જ નહીં હોત, કેમ કે તેઓ અંદરો અંદર અન્ય અન્યના જામીન છે. તેથી આપણને તો તેઓને જેલમાં પૂરવા સાથે નહીં, પરંતુ ધન સાથે કામ છે. તેમની આ વાત સાંભળીને પાસા તેના પર ખુશ ખુશ થયો અને એક સરપાવ આપી અને તેમને ઘરે મોકલે છે. એ સરપાવ પોશાક પહેરી તેઓ તત્કાળ સ્વગૃહે આવે છે અને સત્યાજી બેટીજીને દંડવત કરે છે અને પછી કેટલાક દિવસ શ્રી સત્ય સત્યાજી નારાયણદાસના ઘરે બિરાજે છે. એ પછી પુરુષો પુરુષોત્તમપુરી તેઓ છે શ્રી જગન્નાથરાયજીના દર્શને પધારે છે. ત્યાં જગન્નાથરાયજી પાસે જગન્નાથપુરીમાં થોડાક દિવસ રહી ત્યાંથી પાછા ફરે છે અને પછી કેટલાક દિવસ આવીને તેઓ નારાયણદાસને ત્યાં બિરાજે છે. પછી જ્યારે તેઓ અડેલ જવા માટે તેમની પાસે વિદાય માંગે છે ત્યારે નારાયણદાસ તેમને આભરણ, પહેરામણી તેમજ રોકડ ભેટ કરે છે. તદ ઉપરાંત શ્રી ગુસાઈજીને પણ કેટલીક ચીજો ભેટ સ્વરૂપે મોકલે છે અને માર્ગમાં પોતાનો રસાલો અસવાર આપીને શ્રી સત્યાજીને શ્રી ગુસાઈજી પાસે તેઓ પહોંચતા કરે છે. નારાયણદાસના માણસો શ્રી સત્યાજી બેટીજી છે એને પહોંચવાનો પત્ર શ્રી ગુસાઈજીને પત્ર લખી લઈ અને નારાયણદાસ પાસે આવે છે.
અને તેમને પેલો પત્ર આપીને એ માણસો આજ્ઞા માગી અને નિજ ગૃહે જાય છે. તો નારાયણદાસની ગુરુભક્તિ ગુરુભક્તિથી રાજી થઈ અને પાતશાહ તેમને સરપાવ આપે છે, કેમ કે ખુદ પાતશાહ પણ તેમના ગુરુથી પ્રભાવિત થયો હતો. પાતશાહ નારાયણદાસના ગુરુ શ્રી ગુસાઈજીથી એટલો બધો પ્રભાવિત થાય છે કે ખુદ છે તે પંડે અન્ય ધર્મનો હોવા છતાં શ્રી ગુસાઈજીને અવતારી પુરુષ તરીકે લેખાવે છે અને તેમને હાથ જોડે છે, તેમને દંડવત કરે છે. તદુપરાંત વિનંતી કરીને ભેટ તરીકે મેળવેલો શ્રી ગુસાઈજીનો ઉપરણો છે એ પોતાની પાઘડી પર બાંધે છે. નારાયણદાસ સત્યાજી બેટીજી છે એ અડેલ જવા માટે નીકળે છે ત્યારે તેમને આભરણ, પહેરામણી તેમજ રોકડ રકમ ભેટ કરી અને શ્રી ગુસાઈજીને પણ ચીજો ભેટ કરીને મોકલે છે. આ બાબતમાં તેનો શિષ્ટાચાર, તેમની વ્યવહાર દક્ષતા દર્શાવવામાં આવે છે અને તેઓ પોતાના ગુરુ, પોતાના સેવ્ય શ્રી ગુસાઈજીને પણ ભૂલી જતા નથી અને અવારનવાર તેમને ભેટ સોગાતો છે એ મોકલાવતા રહે છે. આવો સ્નેહાદર તેઓ ગુરુ પ્રત્યે ધરાવે છે અને તેમને પોતાનો રસાલો અને અસવાર પણ આપે છે. આમ તેઓ કોઈ વૈષ્ણવ પોતાને ત્યાંથી વિદાય થાય ત્યારે માર્ગમાં પણ તેમને કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડે નહીં એની કાળજી પણ રાખે છે. પછી એ પત્ર મસ્તકને અડાડીને નારાયણદાસ વાંચે છે અને ખૂબ જ આનંદમગ્ન બને છે. શ્રી ગુસાઈજી તેમના પર આવી રીતે નિત્ય કૃપા દ્રષ્ટિ વરસાવે છે. શ્રી ગુસાઈજી તેમને એ મારો નારાયણદાસ એવો જ છે એમ કહે છે અને નારાયણદાસ શ્રી ગુસાઈજીનો પત્ર પહેલા તો મસ્તકે અડાડે છે અને પછી વાંચે છે. અહીં તેમનો તેમના પ્રત્યેનો પૂજ્ય ભાવ છે એ જોઈ શકાય છે. શ્રી સત્યાજી બેટીજી પણ શ્રી ગુસાઈજી સમક્ષ તેમના ખૂબ વખાણ કરે છે. આમ તેમણે તેમનું એટલે કે સત્યાજી બેટીજીનું પણ મન જીતી લીધું હતું અને શ્રી ગુસાઈજી પોતે પણ નારાયણદાસની એટલા જ વખાણ કરે છે, એનાથી રાજી થાય છે અને તેથી જ સત્યાજી બેટીજી પણ તેમની આગળ નારાયણદાસના વખાણ કરે છે. ત્યારે શ્રી ગુસાઈજી તેમને કહે છે કે મારો નારાયણદાસ આવો જ છે એમ જણાવે છે. તો આવી કૃપા દ્રષ્ટિ છે એ શ્રી ગુસાઈજીની નારાયણદાસ કાયસ્થ પર રહે છે. તો આવતીકાલે વાર્તા પ્રસંગ છ લઈ અને તમારી સમક્ષ ઉપસ્થિત થઈશું. વૈષ્ણવો, આજનો જે વાર્તા પ્રસંગ છે એ પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો. આવા જ સત્સંગો સાંભળવા એ લિસ્ટ આપેલ છે તેના પર ક્લિક કરજો. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. જય શ્રી કૃષ્ણ.